તો અમદાવાદ આઈઆઈએમ ખાતે વિકાસના નામે વૃક્ષોનું નિકંદન કઢાશે. AMC દ્વારા આઈઆઈએમ વિસ્તારમાં કપાઈ રહ્યા છે વૃક્ષો. રાત્રિ દરમિયાન વૃક્ષોને કાપવાની કામગીરી કરાઈ છે. પર્યાવરણ પ્રેમીઓના વિરોધથી કામગીરી રોકાઈ. આઈઆઈએમ રોડ પર નેવુંથી વધુ વૃક્ષો કપાશે. AMC તંત્ર જ વિકાસના નામે વૃક્ષોનું નિકંદન કાઢશે.
વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો, આ આઈઆઈએમ વિસ્તાર છે ને અહીંથી AMC દ્વારા લાખો વૃક્ષો વાવવાની જે શરૂઆત કરી હતી, એટલે કે કેમ્પેન હાથ ધર્યું હતું કે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો, પરંતુ આ જ આઈઆઈએમ વિસ્તારમાં આવેલા વૃક્ષો છે તેનું વિકાસના નામે નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. આ ચોકડી માર્યો છે એનો મતલબ એ છે કે આ વૃક્ષ હવે કપાશે. વિકાસના નામે વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. એક તરફ જ્યારે અસહ્ય ગરમી પડી રહી છે, બીજી તરફ વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષો ઓક્સિજન છે તેવા બેનરો આઈઆઈએમ વિસ્તારમાં જ એએમસીએ લગાવ્યા હતા અને AMC દ્વારા ખાસ જે કેમ્પેન હાથ ધરવામાં આવ્યું હતું તેવા બેનરો લગાવવામાં આવ્યા હતા કે વૃક્ષો વાવો, વૃક્ષો ઓક્સિજન છે. અને બીજી તરફ આ આઈઆઈએમ વિસ્તાર છે જ્યાં રોડની પાસે આવેલા જે વૃક્ષો છે તે વૃક્ષો નેવુંથી વધારે વૃક્ષોનું વિકાસના નામે નિકંદન કાઢવામાં આવશે. એટલે AMC જે વાતો કરી રહી છે તે ક્યાંક ને ક્યાંક પર્યાવરણ પ્રેમીઓ આ જે વૃક્ષો રાતે કપાતા હતા ત્યારે પર્યાવરણ પ્રેમીઓએ વિરોધ કરતા અત્યારે હાલ આ વૃક્ષો કાપવાની કામગીરી અટકી છે, પરંતુ રાત્રિ દરમિયાન વૃક્ષો કાપવાની કામગીરી AMC દ્વારા કરવામાં આવી છે. એક તરફ વૃક્ષો વાવવાની વાત કરે છે, બીજી તરફ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે છે, ત્યારે પર્યાવરણનું રક્ષણ કરવાની વાતો કરતું AMC અહીં વામણું પુરવાર થયું છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.